કેન્દ્ર સરકારે રાષ્ટ્રગીત વંદે માતરમને લઈને નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. ગૃહ મંત્રાલયના આદેશ અનુસાર હવે સરકારી કાર્યક્રમો, સરકારી શાળાઓના આયોજનો કે અન્ય ઔપચારિક આયોજનોમાં વંદે માતરમ વગાડવામાં આવશે. આ દરમિયાન તેના સન્માનમાં દરેક વ્યક્તિને ઊભા રહેવું ફરજિયાત રહેશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન એકસાથે ગાવામાં આવે કે વગાડવામાં આવે તો વંદે માતરમ પહેલા વાગશે અને આ દરમિયાન ગાનારા કે સાંભળનારાઓએ સાવધાન મુદ્રામાં ઊભા રહેવું પડશે, જેથી સન્માન અને રાષ્ટ્રભાવનાનો સ્પષ્ટ સંદેશ મળે. આ નિયમ અનુસાર હવે વંદે માતરમનું છ ફકરાવાળું ત્રણ મિનિટ અને દસ સેકન્ડનું પૂરું સંસ્કરણ વગાડવામાં આવશે. તેમાં દુર્ગા સહિત ત્રણ હિન્દુ દેવીઓનો ઉલ્લેખ છે. અત્યાર સુધી વંદે માતરમના મૂળ ગીતના છ ફકરામાંથી ફક્ત પહેલા બે ફકરા જ વગાડવામાં આવતા હતા. તિરંગો ફરકાવવા કાર્યક્રમોમાં રાષ્ટ્રગીત, રાષ્ટ્રપતિના આગમન, રાષ્ટ્રના નામે તેમના ભાષણો અને સંબંધોને સંબોધનો પહેલા અને પછી અને રાજ્યપાલોના આગમન અને ભાષણો પહેલા અને પછી સહિત અનેક સત્તાવાર પ્રસંગોએ વંદે માતરમ વગાડવું ફરજિયાત કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.